જો ભારતીય કિસાન સંઘ હંમેશા રાષ્ટ્ર અને ખેડૂતોના હિત માટે કામ કરતું સંગઠન છે આજે જે પ્રશ્ન હતો એ મૂળ નડબદાનો પ્રશ્ન છે અડધો એમએફ રેગ્યુલર પાણી અને એક એમએફ પાણી છે ને એ વધારાનું છે હજી અબડાસાને લખપતને અબડાસા લિંક કેનાલ હોય હાઈ કેનાલ હોય એની વહીવટી મંજૂરી પણ નથી આપી બીજી બાબત દૂધઈ સબ બ્રાન્ચ કેનાલમાં મુખ્યમંત્રીએ જાહેરાત કર્યા પછી એકડોય નથી ઘૂંટાણો ત્રીજી બાબત છે ભચાઉમાં વાંઢિયા કેનાલની એટલે દોઢ એમ એ પાણી છે ને હવે ઘણો સમય થઈ ગયો હું ઘણા સમયથી નેતાઓને સાંભળું છું લોકોને પણ હવે વિશ્વાસ તૂટો છે જ્યારે ચૂંટણી આવે ત્યારે છે ને જાહેરાત કરી જાય બે હજાર સાતમાં જાહેરાત કરી બે હજાર બારમાં પાણી આવી જશે બે હજાર બારમાં જાહેરાત કરી બે હજાર સત્તરમાં પાણી આવી જશે બે હજાર સત્તરમાં જાહેરાત કરી બે હજાર બાવીસમાં પાણી આવી જશે આવી દરેક વખતે છે ને પાણી આપી દીધું એવી વાત આપણા માધ્યમથી એક વાત મને ધ્યાનમાં આવી એટલે સરકાર સુધી પહોંચાડવા માગું છું હજી પીવાનું પાણી છે ને એ પૂરું કચ્છને નથી મળ્યું હજી બસો ને એંસી એમ કચ્છને રોજ પીવા માટેનું પાણી જોઈએ છે એના સામે માત્ર એકસો ને ચાલી એમએલડી પાણી જ આવે છે એકસો ને ચાલીસ એમ પાણી જે તળિયામાં જ્યાં મીઠા પાણીના સ્ત્રોત છે ત્યાંથી જેને ખેતીને પ્રજાને પીવડાવે છે યાર ગૌચરો જમીન તો મહેરબાની કરીને રહેવા દો કંપનીઓને આપી દે આ તો કેવું કહેવાય ખેડૂતોને જ્યારે વિકાસ થાય એમાં અમને વાંધો નથી ખેડૂતોના ભોગે વિકાસ થાય છે એનો અમને વાંધો છે જે ખેડૂતોનામાંથી પાઇપ લાઈન નીકળે ટાવર લાઈન નીકળે જંત્રી બતાવવામાં આવે છે એટલે એમાં બજાર કિંમત પ્રમાણે આંધ્રપ્રદેશની સરકાર ખેડૂતોને આપી શકતી હોય તો રાજ્ય સરકાર ગુજરાતની જે રાજ્ય સરકાર છે એ હું માનું છું ત્યાં સુધી સક્ષમ છે તો તાત્કાલિક ધોરણે ખેડૂતોની ચિંતા કરવી જોઈએ આ બાબતમાં ઘટતું નહીં થાય તો આપના માધ્યમથી હવે છે ને એમપીને પણ હું કહું છું કે તમે છે ને માત્ર હું બેઠા છો તો નહીં થાય આજે છે ને આ ટેલર હતું પિક્ચર હજી બાકી છે આવનારા દિવસોમાં તમારા સુધી પણ રેલો આવશે તમારી પણ એટલી ને એટલી જવાબદારી છે એટલે પરિસ્થિતિ ન બગડે એના પહેલાં આમાં ઘટતું થાય એવી આપના માધ્યમથી હું વિનંતી કરું છું